એટલે લાઈવમાં શું ને જખ મરાવવા આવ્યો તો તું
એટલે ડોફા તારું લાઈવ બાઈવ બધું બંધ કરાવી દઉં તું રે.
લાઈવ ક્યાંથી બંધ કરાવતો હતો? મારા અંદર બધા માણસો આવ્યા હતા જાજા અને પથ્થર ઠોકી નાખી ભેન ચોદ.
એટલે જ આવ્યો તો કાળિયા અંદર આવ્યો, તારું લાઈવ બંધ કરાવવાનું છે મારે.
લાઈવ બંધ નહીં થાય અને મારા લાઈવ ની અંદર તું આવતો નહીં, નકર તારા ટાંટિયા નવરા થઈ જશે, સાંભળી લેજે.
એટલે તું રેવા દે હોશિયારી ઠોકમાં. હવે તાર ગામની મને ખબર પડે કે તું તમે કયા તું કયા ગામનો છો ઈ.
હા તે હું ધંધુકાનો જ છું, તને ક્યાં નથી ખબર?
હા તે હવે રે તાર, હું આવું જ છું તાર બે દીમાં.
હવે તું શું ઘંટો આવતો તો બેન ટોક આવું આવું કરે તું, હું અહીંયા આવીને તારા ટાંટિયા નવરા ન કરું તો મને કહે ને. હા હરા નાના,
એટલે સોદી ના ગાડું બોલવામાં ધ્યાન રાખ ને, વારો પાડી દઈશ તને હું.
એટલે ગાયો તો બોલે બેન તો હું નથી બોલતો કઉ છું ડોફા. હવે તો મારે બોલવાનું ચાલુ કરવું પડશે.
ડોફો પાછો લાઈવ પાછો એમ નહીં, પાછો લાઈવ થઈને આ હું આમ છું એમ લઈ લે, સબસ્ક્રાઈબર વધે કાંઈ ઘંટોય ન વધે તારથી.
આજ દી લગી બોલતો નતો, સમજો. અરે સબસ્ક્રાઈબર વધે કે ન વધે ઈ તારે ક્યાં ગાંડ બરાબર જોવાનું છે ડોફા?
સબ સબ
મારે હું તો તોય માણસો આવે છે મારી અંદર.
હવે બોલવામાં અટકી જાય, પેલા હરખું બોલતા શીખ.
અરે બોલતા નથી, હું બોલતા બધું મને આવડે છે, સાંભળી લે, અટકી નથી જતો.
હું તું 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 ક્યારનો મંડાણો છું એક ધારો.
હા એ તો હાલી નીકળ્યો છો તે.
લાઈવ બાઈવ કરતું જ નહીં, બંધ કરી દીજે.
લાય તો થશે દરરોજ ચાર વાગે, સાંભળી લે તારે જવાબ.
તો
અને મારા લાઈવમાં આવીને મારા માણસોને પથ્થર નહીં ઠોકવાની જીમ તેમ બોલવા માંડ્યો તો તું
અત્યારે ઠોકવાની જ છે, આવવાનું છે તાર. તે મારા વિડીયો ચડાયા છે ને એટલે હું તારા લાઈવમાં આવવાનો જ છું.
આવજે લે કાલ, સમજો. તરત બ્લોક માં નાખો આવ્યો એટલે. આજ નાખ્યો નતો પણ કાલ તું આય એટલે તને ખબર પડશે ને.
કેટલે આઈડી નાખી મારી પાસે? કેટલી આઈડી છે? બધી આઈડી માં આવીશ તો તો શું કરવાનો?
હે
બધી આઈડી માં આવીશ તો જેટલે લોક કરીને.
હા તે હાલ્યો આવજે. અને સાનો માનો હું મારું ભાષણ જ સાંભળજે તું કે કાળુભાઈ કણઝરિયા શું બોલે છે અને કઈક શીખ તું ભણવા મારા માટે શીખ, નકરો બાજુમાં ન રે તું.
કાળુભાઈ કણઝરિયા નહીં, કાળિયો કે.
કાળિયો ને કાળુભાઈ કણઝરિયા બોલતા શીખી જવાનું છે તારે હવે, સમજો ને.
તારે છે ને ભમરાભાઈ બોલવાનું. હું ભમરાભાઈ
હા ભમરો છીનો આનો તું મધ સુઈ ખા ભમરા.
ભમરાભાઈ બોલતા છે.
હા તારા ભમરિયા મધ ના તો મેં કઈક મધ પાડીને ખાઈ ગયો છું હું,
તારે હજી કાળિયા વાર છે. એટલે આ ગાંડા બાવળ નો ભમરો સોટી જાય તો ઉખડે નહીં,
હાલી નીકળ્યો છું.
ઉખડે નહીં. હવે ખબર ન હોય તો કહી દઉં પાછું તને.
નો ઉખડ્યો હવે તારી પાંખું નો કાપી નાખું મને કહેજે તું.
લાઈવ આંખો નહીં, ઓલી હરખી દાબેલી બનાવતા હશે ને, હરખી દાબેલી બનાય.
એ દાબેલી બધું મને બનાવતા જ આવડે છે. તારી દાબેલી ક્યાં માં ચોકવાની છે?
આમાં ભાઈ વીરિયા બનાવે છે માથે
આ વીડિયા બનાવું બધું બનાવું, તારા ગાંડમાં સાણ હોય તું બનાવી ને બનાવી લે મારી ગણે.
પાછા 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 ફૂમકી મારે, ઠુમકી મારે પાછા ઠુમકી.
ઠુમકી મારતા આવડે તને?
પાછા
બોતડે જીમ તો હાલ્યું જતું હોય વીડિયો ની અંદર.
પાછા લા લાકડી લે છે ને ઓલું માથે ફૂમકું બાંધશે ને ધોતી પહેરશે ને ધોતી તારી ખેંચી લેવી પડશે.
એ બધું મને આવડે છે. તો ફોન મૂક, નકમો મગજ નો ખરાબ કરીશ આમ તો આમ તો, અને હાવ વાયડી નો થતો જ નહીં લાઈવમાં આવીને.
તે કર્યો મેક દે ફોન તું.